જો મિત્રો, ગાડી તો હાલ ઘણી છે, તો હાલ કઈ જ્યારે બુક કરી છે એ તમને હું બતાવું હમણાં ગાડી હાલ. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ઘણી વાર લાગી. સરસ મજાનું જ્યાં શોરૂમ છે જ્યાં વૃંદાવન તળાજામાં, તો ત્યાંથી આપણે હાલ ગાડી લીધી છે. તો હપ્તે ઠપકારી છે મિત્રો, ખાસ કરીને તો હપ્તે, કેમ કે આપણે
તો ફાઇનલી મિત્રો, જ્યારે ગાડીના જે કહેવાય કે હાથ થયો અને જ્યારે આ ફૂલનો હાર ને જ્યારે કહેવાય કે આ ઢીંગલીના જ્યાં પગલાં પણ પાડી દીધા છે. તો હાલ.
माना कि मुश्किल है सफर पर।
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ જ્યાં પહોંચી ગયા છે જ્યાં ગાડી લેવા મિત્રો, તો આપણે જે આગલો બ્લોગ પણ આપ્યો હતો કે એકાદે આપણે ગાડી જ્યારે બુક કરી છે જોઈ છે, પણ હાલ અત્યારે પહોંચી ગયા છે તળાજા. તો હાલો, જ્યાં ગાડી અગાઉ મેં બુક કરી નાખી છે જ્યારે sp shine, તો એ પણ તમને બતાવવાની છે. ગાડી તો આપણે જ્યારે લીધી છે, પણ જ્યારે કહેવાય કે જ્યારે હપ્તે ગાડી ઠપકારી છે, તો હાલો એ પણ તમે જોયું. તો કે બુક તો કરાવી નાખી, તો જ્યારે ડિલિવરી લેવાની છે, તો હાલો આપણે ત્યારે હાલ જ્યાં ફાઇનલી પહોંચી ગયા છીએ, તો ઘણી બધી ગાડી છે એ પણ તમને બતાવીશ. તો કન્ટિન્યુ વીડિયો બની રહેજો ને તમારા બધાના સપોર્ટથી આપણે ચેનલ પણ હાલ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો આપણે જ્યાં કહી શકાય કે ઘણા મિત્રોની જ્યાં કોમેન્ટ પણ આવતી મિત્રો કે જ્યાં યુટ્યુબમાં હાલ કેટલા પૈસા આવે છે, તો <laughs> થંબલાઈન તો આપણે જે મારી યુટ્યુબ પાવર, પણ હું તમને જ્યાં જણાવું કે આપણે યુટ્યુબમાં અત્યારે હાલ ઇન્કમ શરૂ થઈ છે મિત્રો, તો કાંઈ વાંધો નહીં, પછી યુટ્યુબની ઇન્કમથી પણ આનો એકાદો બે હપ્તા આપણે અવશ્ય ભરીશું. તો યુટ્યુબ ઓફ પાવર એ વાત રાઈટ છે, હાલ આપણી ઇન્કમ શરૂ પણ થઈ ગઈ છે. અને તમને ગાડી પણ બતાવું મિત્રો સરસ મજાની. તો હાલો, જ્યારે સહી સિક્કા બધું કરવાનું હાલ બાકી છે, અત્યારે હાલ પહોંચી ગયા છે, તો કોલ પણ આવી ગયો, તો થોડુંક સહી સિક્કાને હાલ કમ્પ્લીટ બધું કરાવી નાખીએ અને પછી તમને ગાડી પણ બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલ ઉપર ખાસ કરીને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અત્યારે હાલ જો જ્યાં તમે જોઈ શકો છો હાલ પહોંચી ગયા છે, જ્યાં જો આ શોરૂમ છે અને ઉલકોર જ્યાં ગાડીઓ ઘણી બધી પડી છે, તો ગાડી પણ મેં હાલ કઈ લીધી એ પણ તમને બતાવીશ. અને ખાસ કરીને આપણી સાથે આજે છે જ્યારે આશીષ, તો અમે હાલ ત્રણ જણા ગાડી લેવા આવી ગયા હતા. તો હાલો જોઈ કઈ ગાડી છે, કઈ રીતની પ્રોસેસ છે, બધી તમને જ્યાં સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં મળી રહેશે. હાલો જાય જ્યાં અંદર, જો કે શોરૂમ તો બહાર છે, પણ અહીંયા કંઈક સાહેબને મળવાનું છે, તો પેલા મળી લઈ અને જોઈ એ સાહેબને મળી કાઢી અને કમ્પ્લીટ કરી લઈએ. તો હાલો પેલા અંદર પહોંચી ગયા છે. કંઈક સહી કંઈક કરવાની હતી તો એ સહી ભાઈ કમ્પ્લીટ કરી નાખી છે અને કંઈક આ રીતનું છે. તો હાલો જાય કંઈક ગાડી ડિલિવરી લેવા. જો મિત્રો, ગાડી તો હાલ ઘણી છે, તો હાલ કઈ જ્યારે બુક કરી છે એ તમને હું બતાવું હમણાં ગાડી હાલ. બાકી જોઈ શકો તમે જ્યાં સરસ મજાની ગાડી અત્યારે જ્યાં કહેવાય ગયા ઘણી બધી હાલ ઘણી બધી યાર ગાડી પડી છે. તો હાલ કઈ ગાડી લીધી છે એ તમને બતાવું મિત્રો. તો ખાસ કરીને બીજી તો ઘણી જ્યારે સાઇન છે. ફાઇનલી મિત્રો હાલ આપણને ગાડી જ્યાં ડિલિવરી મળી ગઈ છે, તો તમને બતાવો હાલ કઈ ગાડી છે. જોવો તમે, આ રીતની છે sp shine, હાલ ડિલિવરી મળી ગઈ છે. જોવો તમે, સરસ મજાનું હેલ્મેટ પાછળ આવ્યું છે. તો આ રીતની ગાડી કંઈક છે.
તો ફાઇનલી મિત્રો આપણને હાલ જ્યાં ડિલિવરી મળી ગઈ છે, તો હાલો ગાડી લઈ અને હાલ જ્યાં નીકળી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો કે ફૂલ હાર ને એવું બાકી છે, તો ફાઇનલી ડિલિવરી હાલ મળી ગઈ છે. તો ફાઇનલી મિત્રો જ્યારે આ ગાડી લીધી છે અને જ્યારે કહી શકાય હપ્તે ઠપકારી છે મિત્રો, ગાડી જ્યારે હપ્તે ઠપકારી છે, જો તમે આ રીતની ગાડી. તો હાલો જાય, કંઈક હજી ફૂલનો હાર પણ લેવાનો છે, તો ફૂલનો હાર લઈ અને ફરી પાછા નીકળશું. અને આ રીતની કઈ ગાડી છે sp shine, પણ કાંઈ વાંધો નહીં, હજી ફૂલનો હાર લેવાનો છે, થોડી પ્રોસેસ બાકી છે, પૂરી થઈ જાય એટલે ગાડીની ડિલિવરી પણ મળી ગઈ છે. તો હાલો નીકળીએ. ગાડી લીધી તો કે હાર ભૂલી ગયા તમે, રસ્તામાં હાલ આપણને જ્યારે બહાર નીકળતા હાર મળી ગયા છે. તો હાલો પેલા ગાડીને એક હાર ચડાવી અને પછી અહીંથી જ્યારે આપણે હાલ નીકળવાનું છે, તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. હાલો વિડીયો ગમી જાય તો શેર અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે ફટાફટ થઈ ગયું છે હાલ મોડું, અને જો કે નીકળવાનું પણ છે. અત્યારે લગભગ 6:30 થઈ ગયા, અમે લગભગ આવી ગયા હતા 3 વાગે પહોંચી ગયા હતા, પણ હાલ મોડું થઈ ગયું છે સહી ને કંઈક પ્રોસેસ કરવામાં, તો હાલ ફટાફટ નીકળવાનું પણ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હજી હાલ નીકળી અને પછી પાછા ફરી તમને ઘરે જઈને મળું છું કે અંધારું પણ થઈ જાય છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. ઘણી વાર લાગી સરસ મજાનું જ્યાં શોરૂમ છે જ્યાં વૃંદાવન તળાજામાં, તો ત્યાંથી આપણે હાલ ગાડી લીધી છે. તો હપ્તે ઠપકારી છે મિત્રો, ખાસ કરીને તો હપ્તે, કેમ કે આપણે હપ્તા જ્યારે યુટ્યુબની ઇન્કમમાંથી જ હપ્તા ભરવાના છે, ત્યારે હાલ આપણે ઇન્કમ પણ શરૂ થઈ ગઈ છે તમારા બધાના સપોર્ટથી. તો ખાસ કરીને આવો નવો સપોર્ટ આપતા રહેજો, એટલે કંઈક અલગ ને અલગ આપણે પણ કંઈક પ્રગતિના પંથે આજે રાખીને કંઈક અલગ પ્રગતિ કરી. તો કાંઈ વાંધો નહીં મિત્રો, ગાડી તમને કેવી લાગી પણ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી જો એક સરસ મજાની ગાડી આ લઈ લીધી છે ને હાલ આપણે હવે નીકળવાનું પડશે, તો હાલો જાય.
તો પહેલાં તો ડિલિવરી મળી ગઈ અને પહેલાં તો આવી ગયા છીએ પેટ્રોલ પંપે, કેમ કે અમારે અહીંથી હજી ઘણું દૂર પણ જવાનું છે. અમારે લગભગ નહીં તો અહીંથી 40થી 42 કિલોમીટર થાય છે. તો જ્યારે પહેલાં ટાંકી જ્યારે ફૂલ કરાવી નાખી, પણ ફૂલ તો નથી કરાવી, પણ મિત્રો 555નું જ્યારે પેટ્રોલ નખાઈ દઈએ, તો હાલો પહેલાં પેટ્રોલ નખાઈ દઈએ અને હાલ મોડું થાય એ પહેલાં ફટાફટ નીકળવાનું પણ છે.
તો થઈ ગયું છે મોડું, પહોંચી ગયા છે પાલીતાણા. તો ગાડી પડી છે અને હાલ કંઈક નાસ્તો કરવા પણ ખોટી થઈ ગયો છે, તો કંઈક વડાપાવની ખાઈ લઈ, કેમ કે હાલ ભૂખ લાગી, ઘણો ટાઈમ થઈ ગયો છે. તો મિતુભાઈ અને આશિવ હાલ નાસ્તો કરી રહ્યા છે. જો તમે નાસ્તો બાસ્તો કરી ફરી પાછો મળો.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ઘરે અને તમે જ્યાં જોઈ શકો છો, પણ જ્યાં અમારે એક ઢીંગલીના જ્યાં કહેવાય કે જ્યાં પગલાં, તો ગાડી ઉપર સરસ મજાના પહેલાં તો પગલાં પાડી દઈ, તો સરસ મજાના પગલાં પણ પડી રહ્યા છે. અને
તો ફાઇનલી મિત્રો જ્યારે ગાડીના જે કહેવાય કે હાથ થયો અને જ્યારે આ ફૂલનો હાર ને જ્યારે આ કહેવાય જ્યાં ઢીંગલીના જ્યાં પગલાં પણ પાડી દીધા છે, તો હાલ બહુ થઈ ગયું છે મોડું અને થાકી પણ ગયા છે. તો હાલો પહેલાં તો જમી લઈ, પછી પાછા મળું તમને. જ્યારે પહોંચી ગયા છીએ ઘરે અને જમી પણ લીધું છે અને જ્યારે ડેઈલી લાઈફ આવી જગ્યા પર હાલ પહોંચી ગયો છું, પણ જ્યારે મજા આવી અને ખાસ કરીને કહી દઉં મિત્રો, જ્યારે ગાડી લીધી છે હપ્તે, રોકડાની જ્યારે કિંમત છે 1,04,000 અને આપણે જ્યારે લીધી છે હપ્તે, અને પહેલાં જ્યારે ડાઉન પેમેન્ટ હાલ ભર્યું છે કે 35,000 હાલ ભર્યું છે, અને બધી જ્યારે કુલ જ્યારે ગાડીની કિંમત તો જ્યારે 1,20,000 હાલ ગાડી પડી છે મિત્રો. તો અત્યારે હાલ એ કિંમત છે અને કંઈક જે કાંઈ એની સાથે જે કંઈ સ્કીમ છે અત્યારે જે નોરતાની હાલ જે 7, 5, 6 જ્યારે સર્વિસ પણ આવી છે અને હેલ્મેટ પણ સાથે આવ્યું છે, કંઈક ગાડીના કવર પણ નાખી દીધા છે. તો આ રીતની કંઈક ગાડી લીધી છે અને હપ્તે ઠપકારી છે. ફરી વખત કહી દઉં, ગાડી ત્યારે હપ્તે ઠપકારી છે અને કંઈ આપણે જે કંઈ યુટ્યુબમાં કંઈ ઇન્કમ જ્યારે આવતી પણ નથી, પણ થંબલાઈન ખાલી મૂકી હતી યુટ્યુબ ઓફ પાવર. પણ મને એવું લાગે છે કે એકાદો હપ્તો કદાચ યુટ્યુબના ઇન્કમથી ભરવાનો થશે આપણે, એ વાત પાછી ચોક્કસ છે મિત્રો. તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો ગમ્યો છે, આજે ઘણું મોડું પણ થઈ ગયું, જ્યારે ગાડી પ્રોસેસમાં બહુ જ વાર લાગી ત્યાં, કેમ કે નંબર પ્લેટની કંઈક તકલીફ હતી કે જ્યાં આવી નહોતી. અને ગાડી મિત્રો જ્યારે લખાઈ નાખી હતી આપણે 4થી 5 દિવસ પહેલાં, કેમ કે આજે ચોથો દિવસ હતો ગાડી લખાવી હતી, તો આજે ગાડી પરફેક્ટલી કમ્પ્લીટ થઈ અને ઘરે પહોંચી ગઈ છે. તો ગાડી કેવી લાગી અને વિડીયો કેવો લાગ્યો અવશ્ય કોમેન્ટમાં જણાવજો, અને વિડીયો ગમ્યો હોય તો બીજા સાથે શેર કરી દેજો. તો હાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.